કુંવરજીભાઈ જસવંતભાઈ ને?
ચાલુ.
હા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગઢિયા ગામે આવ્યા છીએ. તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કર્યું છે ગોદરેજ એગ્રોવેટ દ્વારા. તો આપણે હવે કુંવરજીભાઈ જસવંતભાઈને પૂછીએ કે તમને આમાં કેવું રિઝલ્ટ લાગ્યું?
આપણે 10 દિવસ પહેલા ડેમો આપવા આવ્યા હતા, તો બે સામા છાંટી છે તે બીજું ખડ બધું સાફ થઈ ગયું, બીજા સામા હજી બધે ઊભું છે. અને આનું કામ સારું છે, મજૂરી કરતા સસ્તી પડે છે આ દવા.
કપાસને કાં તો પીળો કે ગ્રોથ અટકો એવું કશું નથી થયું ને?
કપાસને કઈ આડઅસર કે એવું કઈ છે નહીં, એવું કઈ થયું નથી. ઓલા સામાં છે એવો ને એવો આ સામાં ઊભો છે.
બરોબર. બીજા ખેડૂતને તમે ભલામણ કરી શકો?
હા, કે નીંદવા કરતા દવા છાંટવી સસ્તી પડે છે.
તો ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Dhudabhai આજે અશ્વિનભાઈ સાહેબે જે કુરજીભાઈને ડેમો આપ્યો હતો, તો એ ખેડૂત મિત્રો આપણે રૂબરૂ જોઈ શકાય છે. અહીંયા જે છંટકાવ થયેલો છે એ ક્ષેત્ર જોઈ શકાય છે. નજીકથી આપણે બતાવો, જે છંટકાવ થઈ ગયો છે અહીં સુધી છંટકાવ થયો છે. તો જ્યાં સુધી છંટકાવ થયો છે ત્યાં ખડ બિલકુલ ઉગ્યું નથી અને જ્યાં છંટકાવ નથી થયો ત્યાં લાગટ ખડ ઉગ્યું છે. ટૂંકમાં નીંદે પાર ના આવે એટલું અસંખ્ય પ્રમાણમાં ખડ થયું છે. જ્યાં જ્યાં દવાનો છંટકાવ, હિટવીડ મેક્સનો છંટકાવ થયો છે ત્યાં ખડ ઉગ્યું નથી. તો બીજા એક ખેડૂત મિત્રો પણ ઉપસ્થિત છે, તમને કેવું લાગ્યું આ દવા વિશે?
કપાને કોઈ નુકસાન કરતી નથી.
અચ્છા, હા, બધા ખડ બળી ગયું?
હા,
ખડ બળી ગયું.
કયા કયા પ્રકારનું ખડ?
કયા આમાં બધું ખડ બળ્યું કે કઈ રીતનું? હા
આટોડી વધુ હતી આમાં.
હા, ટૂંકમાં બધું ખડ બળી ગયું.
હા, તમામ ખાડ બધું બળી જાય છે.
હાટોડી ટૂંકમાં ગોળ પાનનું, હા, ગોળ પાન ને પટ્ટી પાન બધું ખડ બળી ગયું છે, બરોબર.
હા હા
કપાસ સિવાયનું બધું ખડ બળી ગયું. કપાને કોઈ પણ પ્રકારની આડઅસર થઈ નથી. અને આ દવાનું નામ છે હિટવીડ મેક્સ.
હા, કોઈ નુકસાન નથી કરતી.
ટૂંકમાં કપાસનું એક નવું નિંદામણ નાશક ગણાય છે, ગોદરેજ કંપનીનું આવે છે. કપાસ સિવાયનું તમામ પ્રકારના ખડ, ગોળપાન હોય કે પટ્ટી પાન હોય, બધા ખડ બળી જાય છે ખેડૂત મિત્રો. તો અહીંયા આજે આપણે ગઢિયા મુકામે કુરજીભાઈ હાંડાની વાડીએ જે રૂબરૂ ફિલ્ડ વિઝિટની મુલાકાત લઈ અને દવાનું રિઝલ્ટ જોવા માટે ગઢિયા ગામના ઘણા બધા ખેડૂત મિત્રો એકત્રિત થયા છે. તો એ ખેડૂત મિત્રો બધા એમ કહેશે કે ભાઈ આ દવા ખરેખર વાપરવા જેવી ખરી, વાપરવા જેવી છે ને આ દવા? બધા જોશથી કહો, વાપરવા જેવી છે? હા. તો હું Vishvas Agro Agency Dhudabhai જે ગોદરેજ કંપનીની આ દવા આવે છે અને અશ્વિનભાઈ સાહેબે જે ડેમો આપ્યો છે એ ખેડૂત મિત્રો આ ડેમો જોઈ અને બીજા અમે ધીમે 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 આ દવા વાપરો અને તમે ટૂંકમાં નિંદામણથી બચો. નિંદામણ એક આમ શું છે, કપાસનો શત્રુ ગણાય. એ કપાની હારે હરીફાઈ કરશે. કપા આવડો હોય તો નિંદામણ આવડું થાય, તો ઘણી બધી જગ્યાએ જોઈ શકાય છે. તો ખરેખર જો આ દવા વાપરવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય. તો હવે પછી આપણે નવું કઈ સાહેબ કહેવાનું છે તમારે?
ના ના, બસ.
બસ, તો હવે આવજો, આભાર. અને ફોટો પાડવાનો હોય તો પાડી લેજો.